નાતાલની રજાઓમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રવાસીઓનો ધસારો જોવા મળેલો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી પર નાતાલની રજાઓમાં પ્રવાસીઓનો ધસારો વધેલો હતો. નાતાલ રજાઓ પહેલા 1.5 લાખ કરતાં વધુ પ્રવાસીઓએ અહીં મુલાકાત લીધેલી હતી. નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ થતાં પ્રવાસીઓ માટે નર્મદા જિલ્લો હોટ ફેવરિટ બનેલો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પર નાતાલની રજાઓમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળેલો હતો. નાતાલ પહેલા જ 1.5 લાખ જેટલા પ્રવાસીઓ અહીંયા મુલાકાત લઈ ચૂક્યા છે. સરદાર સરોવર, નર્મદા બંધ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પર સૌથી વધુ પ્રવાસીઓ આવી રહ્યા છે. ગુજરાત સહિત ભારતભરમાં અને વિદેશમાં પણ નાતાલના પર્વને ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે તેના વધામણા કરવાના હેતુ સાથે અહીંયા મોટી સંખ્યામાં લોકો પ્રવાસ અર્થે આવી પહોંચે છે. તંત્ર પણ એલર્ટ મોડમાં છે. હાલ નર્મદા જિલ્લામાં આ બાબતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવેલી છે, જેથી કરીને કોઈ પ્રવાસીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે.
ખૂબ જ સરસ છે એનો અનુભવ. અહીંયા બધા જ માટે બહુ જ સારી વ્યવસ્થા છે, ચિલ્ડ્રન્સથી લઈને સિનિયર સિટીઝન, ઇવન આ વિકલાંગ જે લોકો જઈ નહીં શકતા એની માટે સ્પેશિયલ વ્હીલચેરની પણ વ્યવસ્થા થયેલી છે. સો નાનાથી લઈને મોટા બધાને જ અહીંયા ફરવા માટેનું ખૂબ રમણીય સ્થળ છે અને અહીંયા ઘણા બધા મીન્સ લોકેશન્સ છે ફરવા માટેના, લાઈક પેટ સેન્ચુરી છે, જંગલ સફારી છે, રાફ્ટિંગ છે, ક્રૂઝ છે, શો છે અને સૌથી સરસ આપણે 182 મીટરની પ્રતિમા છે સરદાર પટેલની, એ ખૂબ જ રમણીય છે અને ત્યાંથી જે ઉપર જઈને જે જોવાનો નજારો છે એ ખૂબ જ અદ્ભુત છે. અને
તમારો અનુભવ કોને?
વેકેશન, નાતાલનું વેકેશન માટે તમે આ જગ્યા શું કામ પસંદ કરી?
વન ડે માટે બહુ જ સારું છે. એક સન્ડે છે એના લીધે કે કેવું બધાને છોકરાઓને જે એનિમલ્સ છે બધું જોવા મળે અને લોકેશન વાઇઝ અને એના વાઇઝ બહુ જ સરસ છે.
એટમોસ્ફિયરની વાત કરીએ તો નર્મદા જિલ્લાના એટમોસ્ફિયર, આજુબાજુ પહાડો ને બધું જોઈને કેવું આવે?
ના, અમે અત્યારે એકચ્યુઅલી બપોરના અત્યારે 1:30 વાગે જેવું, પણ એવી ગરમી કે એવું કઈ લાગી નથી રહ્યું છે. ખૂબ જ સરસ એક્સપિરિયન્સ છે.
નામ આપનું?
જાની.
ઓકે.
હું રહું છું અમદાવાદમાં, પણ અમે કેનેડાથી આવ્યા છે અને ક્રિસમસના વેકેશનની રજાઓ છે એટલે અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જગ્યા સિલેક્ટ કરી છે ફરવા માટે, કારણ કે નાના છોકરાઓથી લઈને મોટાઓ માટે, બધા માટે બેસ્ટ છે. વ્યવસ્થા બહુ સારી છે અને અહીંયા ક્રિસમસ ડેકોરેશન્સ બી છે અને આપણું કલ્ચર બી આપણા છોકરાઓને જાણવા મળે, તો એના માટે અમે અહીંયા ફરવા આવ્યા છે, વેકેશન એન્જોય કરવા, અને બધી વ્યવસ્થા ઓવરઓલ બહુ જ સારી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ની આજુબાજુનો વિસ્તાર તમને કેવો લાગ્યો?
અમેઝિંગ, બહુ જ સારો છે અને મસ્ટ વિઝિટ, બધા એક વખત જવું જોઈએ. તમે અહીંયા વીકેન્ડમાં આવી શકો, 2 કે 3 દિવસ આવો ને ઇનફ છે, બધું જ થઈ શકો. ને બહુ જ ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ છે કે અફોર્ડેબલ છે બધા માટે.
ખાસ કરીને જે તમે કેનેડા રહો છો, તો જે લોકો ઇન્ડિયન ફોરેન ટૂર કરતા હોય, તમને શું માન, તમારે કેનેડા અને અહીંયાનો અનુભવ?
બે જગ્યાની કમ્પેરિઝન છે જ નહીં કોઈ દિવસ. અહીંયાનો અહીંયાનો બેસ્ટ છે, ત્યાં ત્યાંનો બેસ્ટ છે, પણ અહીંયા આવો તો એક વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી મસ્ત છે આવવા માટે, કારણ કે વર્લ્ડની બેસ્ટ છે, મોટા મોટી મૂર્તિ, બધાનું ધ્યાન રાખીને આ મૂર્તિ બધા કરતા મોટી બનાવડાવી છે, તો આવવું જ જોઈએ બધાએ જોવા માટે.
નામ આપનું?
શ્રેયા.
Thank.